દૂધના રેલવે સ્ટેશનની બહારનો મુખ્ય માર્ગ કીચડની ભરમારને કારણે મુશ્કેલીનું કેન્દ્ર બન્યું છે આ સ્થિતિને કારણે સ્થાનિકો રાહદારીઓ અને મુસાફરો સહિત સેંકડો લોકો રોજ બેરોજ હેરાનગતિનો સામનો કરી રહ્યા છે રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર એકનું ચાલી રહેલું નવીનીકરણ કામ આ મુશ્કેલીનું મુખ્ય કારણ છે પ્લેટફોર્મમાં નવીનીકરણ દરમિયાન ખોદકામને કારણે બહાર નીકળેલી માટી વરસાદના પાણી સાથે મળીને કીચડમાં ફેરવાઈ ગઈ છે

તેમ છતાં રેલવેને નોટિસ આપવા સહિતની કામગીરી કરવામાં નિષ્ફળ નીવડી હોય તેવું લાગી રહ્યું છે